Mapping between the education policy put into the action by Government of India and colleges, institutions and universities. આ તકે આપણી સાથે ખાસ તમને લોકોને આ વિષયથી અવગત કરાવવા માટે, આ વિષયની ગંભીરતા સમજાવવા માટે સરકારના કેસીટી વિભાગ એટલે નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાતનું જે એકમ ચાલે છે એમાંથી આવેલા ડૉક્ટર દિનેશજી, ડૉક્ટર ભીષ્મજી, એક છે એઆઈસીટી જોવે છે, એક એનઆઈઆરએફ જોવે છે, ડૉક્ટર કોમલજી છે એ નેક જોવે છે. આ ત્રણેય યુવાન અધિકારીઓએ કેટલી બધી સરકારી કોલેજને, મને જણાવતા આનંદ થાય છે, ગુજરાતની કેટલી બધી સરકારી colleges, whatever it may be, come what may be, એકવાર નેકમાં જવું છે, જવું છે, જવું છે એવા સંકલ્પ સાથે કેટલી કોલેજોને નેક માટે સજ્જ કરી, એવા ત્રણેય મિત્રોનું આપણે યુનિવર્સિટી ખાતે સ્વાગત કરીએ છીએ અને અભિવાદન કરીએ છીએ. ત્રણ જિલ્લાની બધી સંસ્થાઓ. એટલે હવે મુખ્ય વાત છે, એઆઈએસસીટી શું છે? It is concept of one nation one data. કોઈ સરકારી છે, કોઈ ગ્રાન્ટેડ છે કે કોઈ પ્રાઇવેટ છે, એક વ્યવસ્થાનું એકમ છે. પણ તમે જ્યારે વિદ્યાર્થીઓને પરીક્ષા લઈએ છીએ ત્યારે યુનિવર્સિટી ક્યારે ભેદભાવ નથી રાખતી. બાપુ સાહેબ, આપણે બધાની પરીક્ષા લઈએ છીએ, બધાને પરિણામ આપીએ છીએ. અને અહીંયા મને જે એક જે વિષય હું જોઈ રહ્યો છું, આવનારા સમયમાં જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસ, ખાસ કરીને આજની તારીખે તમે તમારા સંચાલકોને જઈને કહેજો, એઆઈએસસીટીમાં રજીસ્ટર નહીં હોય એમને આવતા વર્ષે એનરોલમેન્ટ થવા દેવામાં આવશે નહીં. જીકાસની અંદર તમારું નામ નહીં આવે. 6 મહિના પહેલા કહું છું, 6 મહિના પછી જીકાસમાં જ્યારે એડમિશન શરૂ થશે ત્યારે જો તમારી કોલેજનું નામ નહીં હોય તો you are responsible. તમારું એસવાયટીવાય ચાલશે, એમાં બંધ નહીં કોઈ કરી શકે. પણ એટલે તમારે જે કોઈ કોલેજીસના સંચાલકો હજી આને ગંભીરતાથી નથી લેતા એ લોકોએ કરી લેવું પડશે. તમારું એઆઈએસસીટીનું રજીસ્ટ્રેશન છે અને બીજા પણ ફાયદા છે. તમે એઆઈસીટી સાથે કનેક્ટ થાવ છો, તમને કેટલી બધી પ્રોજેક્ટ્સ અને ગ્રાન્ટ્સ મળે છે. તમારા સેલ્ફ ફાઇનાન્સ કોલેજને પણ ગ્રાન્ટ મળી શકે છે, ગ્રાન્ટેડ કોલેજને બિલ્ડિંગ રિનોવેશનની ગ્રાન્ટ મળે. અમારે આમ નથી ને અમારે તેમ નથી ને એવું કરવા કરતા it is perform or perish, either go high or go home, there is no option.
વર્ષો પહેલા હું ને તમે સરકારી સ્કૂલમાં ભણતા હતા. આપણી ગામડાની કેટલી સરસ સ્કૂલ હતી. આપણા શિક્ષકોની માનસપટ ઉપર છબી છે. આજે આપણા શિક્ષકો આપણને ભણાવતા હતા. મારા પહેલા ધોરણના ટીચર, બીજા ધોરણના ટીચર, ત્રીજા ધોરણના ટીચર, હું આંખ બંધ કરું ને મારા માનસપટ ઉપર આવે છે. આજનો વિદ્યાર્થી, ખાસ કરીને ગ્રાન્ટેડ અને હું સરકારી કોલેજની વાત કરું છું, કેમ વિદ્યાર્થી આપણા ક્લાસમાં નથી આવતો? ક્યાંક આપણી ખામી હશે, ક્યાંક આપણે એવું પીરસવામાં બાકી રહી જતું હશે અથવા ટ્રેન્ડ બદલાણો હશે. પણ એ બદલાતા પ્રવાહ સાથે ઓનલાઈન માધ્યમથી તમારે કામ કરવું પડશે. મૂક અને સ્વયંના કોર્સિસ કરવા પડશે. એટલે આ કોઈ કહેવાનું નથી તમને. Nobody will tell you. કોઈ આપણને કહેવા નહીં આવે કે તમે આ નથી કરતા કે આ તમારે કરવું જોઈએ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમને જો તમારું કર્મ તમારે કરવાનું છે, કેવું કર્મ કરો છો, કર્મના બદલા અહીંયા જ મળવાના છે. એટલે તમે બધા લોકો, હું એવું માનું છું, આ જે લોકો આવ્યા છે, they are selected people, either principal or nodal officer or representative. તમારે જઈને તરત એઆઈએસએચની સાથે નેક એટલી જ મહત્વની છે. આવનારા સમયમાં ઇન્ક્લુડિંગ યુનિવર્સિટી, અમે પણ 2027 સુધીમાં જે સંસ્થાઓને નેક એક્રેડિટેશન નહીં હોય, હવે બાઇનરી નેક સિસ્ટમ આવે છે, ગ્રેડ જતો રહ્યો છે હવે હાલ પૂરતો, કારણ કે નેક બેંગ્લોરને પણ સમજાણું, it is not possible to accreditate everybody at the same time. A, B ને સી નહીં થઈ શકે. એટલે તમે નેક અથવા નહીં નેક, કેવું નેક અથવા અહીંયા કોઈ ટીમ પણ નહીં આવે, ઓનલાઈન એસેસમેન્ટ થશે. અમે તો અમારી યુનિવર્સિટીમાં ખાસ અત્યારે મેં તો પ્રયોગ કર્યો છે, મારા તમામ અધ્યાપકોને પહેલા તબક્કામાં 1 લાખ રૂપિયાના પ્રોજેક્ટ આપ્યા, પરાણે કરો. હવે પાછા બીજા 2 લાખના પ્રોજેક્ટ આપું છું, પરાણે કરો. દરેક અધ્યાપકનો એક એક પ્રોજેક્ટ થઈ જાય એટલે બધાના બબ્બે થઈ જશે. સ્કોપસ અને વેબ ઓફ સાયન્સમાં જો પેપર પબ્લિશ કરે તો 25,000થી 30,000ના અનુદાન પણ આપવું છે મારે. That would be the motivation, કારણ કે આપણું ઇન્ટરનેશનલ લેવલે આપણું ઇમ્પેક્ટ ફેક્ટર ને આપણું રેટિંગ ખૂબ ઓછું છે. આપણે જે કાંઈ આપણા પબ્લિકેશન છે એની ક્વોલિટી જ નથી. તો ક્વોલિટી પબ્લિકેશન્સ કરવા માટે ફેકલ્ટીને પણ મોટિવેટ કરવા પડે. તમારા સ્ટાફ રૂમમાં દર અઠવાડિયે એક દિવસ આની મિટિંગ થવી જોઈએ. અને ગ્રાન્ટ તમને મળે, ગ્રાન્ટ આપવાવાળા બહુ એજન્સીઓ છે, એ ઇરિસ્પેક્ટિવ ઓફ સેલ્ફ ફાઇનાન્સ. તમે જો તમારી બરોબર નિયત અને દિશા અને દશા હોય તો you can get grant from anywhere. અને ખાસ મુદ્દો છે કે જે લોકો એઆઈએસએચઈમાં રજીસ્ટર થશે, નેકની અંદર તમારો સ્કોર એકવાર આવી જશે તો એફિલિએટ, તો એમને હવે નવા સ્ટેચ્યુટમાં એક જોગવાઈ છે, પહેલા નહોતી. તમારા ખાસ સંચાલકોને કહેજો, પરમેનન્ટ એફિલિએશન. પરમેનન્ટ એફિલિએશન એટલે તમારે દર વર્ષે એલઆઈસી આવે છે, નવા જોડાણની ફી ભરવી પડે છે, બધું બંધ.
તમને કાયમી જોડાણ મળી જશે. એનાથી આગળ સારી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ કામ કરે કે કોઈ ગ્રાન્ટેડ કોલેજ કામ કરે કે કોઈ સરકારી કોલેજ કામ કરે, તો એને ઓટોનોમસ કોલેજ બનાવવાની જોગવાઈ છે. વન્સ you become autonomous, તમારો સિલેબસ, તમારો કોર્સ, સરકારી કોલેજના અધ્યાપકો તો બદલી પણ નથી કરવાની. એકવાર ઓટોનોમસ કોલેજ તમે સ્થાપિત કરી દીધી, તમારી બદલી સરકાર નહીં કરે. ગ્રાન્ટેડ હોય તો એને બીજી કેટલી બધી ગ્રાન્ટ મળવાની શરૂ થશે. તો ઓટોનોમસ કોલેજ બનાવી શકો. પછી સેલ્ફ ફાઇનાન્સ પાંચ સાત કોલેજ ભેગી થઈને ક્લસ્ટર કોલેજ બની શકે. આ બધી વસ્તુઓ આવનારા સમયની માંગ છે. અને એનઈપી ની અમલવારી, બધી કોલેજોમાં આપણે બાસ્કેટ બનાવ્યા, પણ આપણે કર્યું શું છે? જે આપણું મુખ્ય ચાલતું હતું એ ચલાવ્યું. પ્રથમ ગોળને માઇનોર કરી દીધું, દ્વિતીય ગોળને મલ્ટીડિસિપ્લિનરી કરી દીધું અને ઓલા બીજા વેલ્યુ એડેડ, સ્કિલ બેઝડ અને ત્રીજું કયું છે? Ability enhancement courses. Ability, એ ત્રણે ત્રણ જે છે એમ ભણાવી દીધું. આવું બધું એનઈપીમાં તમારે દરેક કોલેજે, મને પોરબંદરની એક કોલેજે કાલ પત્ર લખ્યો છે સાહેબ, it is very wonderful letter. They wanted to start 26 skill based courses. પોતાના 26 કોર્સ ચલાવવા માંગે છે અને મને એમ કીધું કે અમે આમાંથી રેવન્યુ જનરેટ કરશું. આ 26 ગ્રાન્ટેડ કોલેજમાં અમે કોર્સ ચલાવશું. બ્યુટી પાર્લર છે, મહેંદી છે, સીવણ છે, આવા કોર્સથી અમે અમારા અધ્યાપકો જે વિઝિટિંગ રાખ્યા છે એને મહેનતાણું આપશું, કોલેજની મરમ્મત કરાવશું. આ 26 કોલેજમાં 20-20 એડમિશન થાય. આપણે ગામની વચ્ચે કોલેજ લઈને બેઠા છીએ. બપોર પછીના સમયમાં બ્યુટી પાર્લર, સીવણ, ટેલી, જીએસટી આવા કોર્સ કરવા માટે હવે છૂટ મળી છે. તમારી આજુબાજુમાં હોટલ હોય તો હોટલ વાળે જઈને હોટલ મેનેજમેન્ટ કરાવો, ટુરિઝમ કરાવો. આવા કોર્સ, એડ ઓન કોર્સ છે, એની તમને બહુ પોઈન્ટ્સ મળવાના છે, એની ગ્રાન્ટ પણ મળવાની છે. એટલે દરેકે કરવા પડે. કેસીજી પ્રયત્ન કરે, રાજ્ય સરકાર પ્રયત્ન કરે, પરંતુ યુનિવર્સિટી પ્રયત્ન કરે. Charity begins at home. પણ દરેક કામ પૂરું થઈને જો એમાંથી સફળતા મળે તો આનંદ થતો હોય છે. આપણે ટૂંકા ગાળામાં ભારતની એક પણ યુનિવર્સિટી એવી નથી કે જેણે 6 વર્ષમાં 12Bનું સ્ટેટસ પ્રાપ્ત કર્યું હોય. Ambedkar University, Children's University, Teachers University, Kutch University, કોઈ પણ યુનિવર્સિટીને they have not received before 15 years. આપણે 6 વર્ષના ટૂંકા ગાળામાં 12B મેળવ્યું, it was a challenge. પણ અમારી ટીમને મેં કીધું હતું, ચેલેન્જ ઉપાડે જ જીતે. જીતવા માટે ડર કે આગે જીત હૈ, જો જીતા વોહી સિકંદર, એ ભાવથી કામ કરવું પડે. સરકાર પાસેથી 233 એકર જમીન આપણે લીધી. 233 એકર જમીનમાં 80 કરોડ રૂપિયા મળ્યા આપણને. 80 કરોડની સામે સુધારેલી વહીવટી મંજૂરી, રિવાઇઝ, 80 કરોડની સામે બીજા 80 કરોડ મળી હોય એવી સરકારની આ પહેલી ઘટના છે. સરકારને આપણે કન્વિન્સ કર્યું કે માત્ર બિલ્ડિંગો બનાવવાથી કશું નથી બનવાનું, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવો જોઈએ. મારો દરેક ક્લાસરૂમ એસી હોવો જોઈએ, મારો દરેક રૂમ એસી હોવો જોઈએ, મારો દરેક રૂમમાં સેન્સરવાળી લાઇટ હોવી જોઈએ, મારા ગ્રાઉન્ડમાં એન્ટર થાય એટલે લેન્ડસ્કેપિંગ હોવું જોઈએ. તો પૈસા સરકાર આપવા તૈયાર છે, પણ આપણે કામ કરવાની વૃત્તિ હોવી જોઈએ. ખાસ કરીને સેલ્ફ ફાઇનાન્સ વાળાએ પણ નિરાશ થવાની જરૂર નથી.
તમારી મર્યાદા હોઈ શકે, તમારા પગાર ધોરણ આ તે, આઈ અન્ડરસ્ટેન્ડ, પણ તમે કર્મ કરો તો કાંઈક ને કાંઈક ફળ મળશે. તમારે ત્યાં જે છોકરાઓ આવે એને ભણાવતા કરો. ઘણી બધી સંસ્થાઓમાં હવે જે અત્યાર સુધી ચાલી ગયું એ ચાલી ગયું. I don't think હવે ટેકનોલોજીના જમાનામાં બહુ લાંબુ ચાલશે નહીં. એટલે આજનું આ એઆઈએસએચઈ વર્કશોપ છે એ યોજવા બદલ હું રાજ્ય સરકાર અને કેસીજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમે અમારા અધ્યાપકો માટે, અમારી કોલેજો માટે આ કાર્યક્રમ અહીંયા કર્યો. એટલે ક્વોલિટી વાળી ઇન્સ્ટિટ્યૂટને સર્વાઈવ કરો, ક્વોલિટી નથી એને બંધ કરી દો. We don't want to entertain. શિક્ષણ અને આરોગ્ય એમાં કોઈ વસ્તુ ચલાવી લેવી જોઈએ નહીં. જો આજે આપણે શિક્ષણ અને આરોગ્યને ચલાવી લેશું અને આપણા માનનીય વડાપ્રધાન રાષ્ટ્રગુરુ બનવાની વાત કરે, આ પાયામાંથી આ બધું કરવાનું છે અને એમાં શિક્ષકની ભૂમિકા બહુ મહત્વની છે. તમે બધા જે લોકો આજે આવ્યા છો, તમારા બધાના ચહેરા ઉપર એક અલગ પ્રકારનો ભાવ વાંચી શકું છું. I tremendous trust on you. મને તમારા તમામ લોકો ઉપર શ્રદ્ધા છે, તમારા તમામ લોકો ઉપર વિશ્વાસ છે અને મને આશા છે કે આ વર્ષે આપણે આ લોકોને ખાતરી આપીએ કે એઆઈએસએચઈમાં ભક્ત કવિ નરસિંહ મહેતાનું યોગદાન વધુ હશે, હશે અને હશે. તમે મારી સાથે સહમત છો? સહમત છો? આવી રીતે આપણે સહમત છો? Thank you very much.
Bhatt, Associate Professor.